સમગ્ર ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે સાથે જ સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે આજે જેતપુર રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા શહેરના તિમ્બત્તી ચોકથી મામલતદાર કચેરી સુધી વિશાળ રેલી યોજવામાં આવી હતી રેલીમાં મહિલાઓ કેસરી સાડીમાં જોવામાં મળી હતી અને પરસોત્તમ રૂપાલા હાય હાયના ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોતમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી તેમજ મામલતદારને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું પરસોતમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની બહેનો ઉપર આંગળી ચીંધીને અમારા સમાનને ઠેસ પહોંચાડી છે તે ક્યારે પણ ચલાવી નહીં લઈએ સાથે જ અમારો કોઈ પક્ષ કે સમાજ સામે વિરોધ નથી માત્ર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા માંગ કરીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું રિપોર્ટ સુરેશ ભાલિયા રિપોર્ટર જેતપુર મારું નામ ઝાલા રણધીરસિંહ મહાવીરસિંહ જેતપુર રાજપૂત સમાજ પ્રમુખ અમારી સાથે ઘાટી ક્ષત્રિય સમાજ હાટી ક્ષત્રિય સમાજ પટેલ સમાજ બ્રહ્મ સમાજ સાધુ સમાજ બારોટ સમાજ ગઢવી સમાજ અઢારે અઢાર સમાજ અમારી ભેગા છે અત્યારે અને અમારી એક જ માગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ એ આજે બે હાથ જોડીને એમ કે માફ કરી દો એમ માફ ન થાય એને એ રીતે માગ્યું હોત કે આજથી હું પાંચ વર્ષ લડીશ નહીં ઘરે બેશ તો અમે એને ખંભામાંથી બેડીને એને માફ કરત કરાત એની માફી માગવાની ખોટી સ્ટાઇલ છે માટે અમે એને ટિકિટ રદ કરાવીને જમશું ત્યાં સુધી જમશું નહીં જય માતાજી આગળના જે અમારા ઉપરથી પ્રોગ્રામ આવે એ રીતે જય માતાજી મારું નામ વનિતાબા જાડેજા હાલ અમે જેતપુર રહી છી અને અમારા જેતપુરના તમામ ક્ષત્રિય બહેનો અને ભાઈઓ આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ મામલતદાર ઓફિસે જે રૂપાલા સાહેબે વાત કરી રોટી બેટીનો વ્યવહાર રજવાડામાં થતો હતો એ એમની ટિપ્પણીથી અમારો ક્ષત્રિય સમાજ ખૂબ નારાજ છે એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારો એક જ મંત્ર છે અમારે કોઈ સમાજ સાથે વાંધો નથી કોઈ પટેલ સમાજ સાથે વાંધો નથી મોદી સાહેબ સાથે પણ અમારે વાંધો નથી અમારે એક જ વ્યક્તિ સાથે વાંધો છે કે રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી એ ટિપ્પણી સાથે જ અમને વાંધો છે એના વિરુદ્ધમાં આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે આ લડત લડશું જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારો આ જે રોષ છે એ ચાલુ જ રહેશે રૂપાલા रूपाला बधाने जय माता मारू नाम खुशाली बा देवेंद्र सिंह जाडेजा चा, हाल जयतपुर હવે આપણે અત્યારે જે ચાલુ છે કે રૂપાલાભાઈએ જે ક્ષત્રિય સમાજના સમગ્ર બહેનો ઉપર જે આંગળી ચિંધી છે એમના સોમાનને જે ઠેસ પહોંચાડી છે એ અમે ક્ષત્રિય સમાજ કોઈ સંજોગોમાં ન ચલાવી લઈએ કારણ કે આજે વાત અમારા ક્ષત્રિય બહેનોના દીકરી બાઓની બહેનોની આજે વાત છે અમારા સોમાન માટે અમારી ઇજ્જત ઉપર છે આંગળી ચિંધાણી છે માટે અમે અત્યારે જયપુર તાલુકા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અમારી સાથે સમગ્ર અઢારે વર્ણનો સમાજ અમારી સાથે છે સમગ્ર ક્ષત્રિય સમાજના વડીલો આગેવાનો મુરબ્બીઓ અને સાથે અમારા બધા બહેનો પણ હાજર છે બધા દીકરી બાઓ છીએ અને અમારી એક જ માંગ છે કે કોઈ પણ ક્ષણે કોઈ પણ સંજોગોમાં રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ અમને કોઈ સમાજ વિશે વાંધો નથી અમને કોઈ પાર્ટી વિશે વાંધો નથી બસ અમને ફક્ત અને ફક્ત એક જ વાંધો છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ જય માતાજી જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે આવા સદ વિચાર સાથે બધા સ્વસ્થ રહો સુરક્ષિત રહો તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બધા નંબર પર સંપર્ક કરી શકો છો તેમજ આ ચેનલને લાઇક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે હવે સમય થયો છે વિદાયનો નવા સમાચારો સાથે ફરી મળીશું નમસ્કાર